છે એટલે હું અહીંયા છું.
શું તમારે દીકરો છે છતાંય તમે?
હા કડવીબેન, હા, સજ્જનબાને દીકરો છે એટલે અહીં છે. તમારી જેમ સજ્જનબાનો ખોળો પણ ખાલી હતો. સંતાન પ્રાપ્તિ માટે શું નું શું ન કર્યું સજ્જનબાએ. ભગવાનને રીઝવવા તમામ હદ પાર કરી દીધી સજ્જનબાએ, અને એ હદનું પરિણામ તમે જોઈ શકો છો. ભગવાનને મનાવવા કોણ જાણે કઈ કેટલાય ડુંગરો ઘૂંટણ ભેર ચડ્યા અને ઉતર્યા, અને ઘૂંટણ ભેર ડુંગરો ચડી ઉતરી એમણે ભગવાનને તો મનાવી લીધા, પણ પોતાના બંને પગ ગુમાવી બેઠા અને આ કાગ ઘોડીનો સહારો અપનાવી લીધો.
બસ ભાઈ બસ, રેવા દો.
મને કહેવા દો સજ્જનબા, મને ના રોકો. પગનો ભોગ આપીને મેળવેલો આ પનોતો પુત્ર સજ્જનબાને જીવથી વાલો હતો. પોતાના કોડીલા રતનને સજ્જનબાએ ભણાવ્યો, ગણાવ્યો, મોટો કર્યો, ખડે પગે એની તમામ માગણીઓ પૂરી કરી અને મનગમતી છોકરી જોડે પરણાવ્યો. પણ આ કળિયુગનો શ્રવણ પત્ની આવતા જ માને ભૂલી ગયો. જે હાથ પકડીને માએ દીકરાને દુનિયાના રસ્તાઓ દેખાડ્યા, એ જ હાથે દીકરાએ માને વૃદ્ધાશ્રમનો રસ્તો દેખાડી દીધો. તમે તો એ અફસોસ કરો છો ને કે મારે દીકરો નથી, પણ આ સજ્જનબા શેનો અફસોસ કરે? દીકરો છે એનો. અને બસ ત્યાંથી સજ્જનબાએ આ સંસારનો મોહ મૂકી દીધો. પોતાનું સમગ્ર જીવન ઈશ્વરની સેવામાં વિતાવી દીધું, સમર્પિત કર્યું આખું જીવન ઈશ્વર માટે, અને આ આશ્રમમાં સેવા આપવા લાગ્યા. અને કડવીબેન, હમણાં તમે એ જે દંપતી અને પેલા એના પુત્રને હસતા રમતા મજાક મસ્તી કરતા જોયા ને, એ બીજું કોઈ નહીં, એ બીજું કોઈ નહીં પણ આ સજ્જનબાના પુત્ર, પુત્ર વધુ અને પુત્ર.
એ સજ્જન માનો પુત્ર.
હા કડવીબેન, સજ્જનબાનો દરરોજ સાંજે અહીં આવવાનો આ એકમાત્ર હેતુ છે. દરરોજ સાંજે દરિયા કિનારે આ ઢળતી સાંજના આછા પ્રકાશમાં દૂરથી જ પોતાના પુત્ર અને પુત્ર વધુને જોઈ લે છે, દૂરથી જ પોતાના પુત્ર અને પૌત્ર સાથે રમી લે છે, મનોમન એમને ચૂમી લે છે, એમને હસતા જોઈ હસી લે છે અને દૂરથી જ એમને અંતરના આશીર્વાદ આપી દે છે. આવી તો કઈ કેટલીય સાંજ ગઈ છે સજ્જનબાના જીવનમાં.
અન્યના જીવનમાંથી પ્રકાશ સંકોરતી આ સાંજ સજ્જન મારા જીવનમાં પ્રકાશ લઈને આવે છે. આ સાંજ.
હું તો કેટલું બોલતી હતી, હું તો બહુ બોલતી હતી એ મને આજે ખબર પડી. હરી તો ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું. હરી તો ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, કાંઈ ના જાણું.
આપે બહુ શાંતિથી આ નાટક સાંભળ્યું, જોયું, એનો બહુ આનંદ છે. અને આજે આ બધા નાટકના કલાકારોએ જે અહીંયા પાત્રો ભજવ્યા એમનો હું પરિચય ટૂંકમાં આપી દઈશ. તો સૌપ્રથમ સજ્જનબાના પાત્રમાં હતા ડોક્ટર મિતાબેન મિલન વસાવડા, કડવીબેનના પાત્રમાં શ્રીમતી અર્ચનાબેન પોપટ, નાનકડા બાળકના સુંદર રોલમાં હતા શ્રી રાજ પોપટ, સજ્જનબાના પુત્રવધુના રોલમાં હતા કુમારી ધર્મી પોપટ, અને વિષ્ણુભાઈ તમારી સામે ઉભા છે દુર્ગેશ ઓઝા. અહીંયા ધ્વનિ મુદ્રણનું બહુ સુંદર કામ કરેલું Mister Nikul Erda, please come in, please come in on the stage. અને પ્રકાશ સંયોજન અને અન્ય રચના માટે શ્રી રાજન સોલંકી, જેણે બહુ સુંદર પ્રકાશ સંયોજન કરેલું છે. અને અમારા ટીમના સૂત્રધાર કહી શકાય, જેણે અભિનય પણ આપ્યો, લેખન પણ કર્યું અને ડાયરેક્શન પણ કર્યું, એવા અમારા બહુ મહત્વના કલાકાર, લેખક અને ડાયરેક્ટર શ્રી દેવ કેશવાલા, શ્રી જયેશ કેશવાલાને ખાસ અભિનંદન. અને આ સમગ્ર સંચાલન, નાટક સંચાલનમાં અમને જે સહયોગ પરામર્શ સાંપડ્યો છે એવા ડોક્ટર મિલન વસાવડાનો પણ આ તબક્કે હું ઉલ્લેખ કરવાનું ચૂકીશ નહીં. અને આ તબક્કે એ ખાસ કહેવું પડશે કે અમને આ જે મંચ પૂરો પાડ્યો છે નગરપાલિકાએ,
અને એના સદસ્યો અને પ્રમુખશ્રીઓ એ સર્વેનો હું આભારી છું અને આ આપ સૌ પ્રેક્ષકોનો પણ હું આભારી છું કે અમને આટલી સરસ સંખ્યામાં ઉપસ્થિત રહીને અમને જે પ્રોત્સાહિત કર્યા છે. અને નગરપાલિકાને તો આભાર માનવાનો જોઈએ અમારો, પણ એક અમારી એક ઉમદા એક સપનું પણ છે કે આટલા સરસ મજાના નાટકો પોરબંદરના કલાકારો જો કરી શકતા હોય તો એને સુંદર મજાનો હોલ મળે અને એના હોલમાં આવું સરસ નાટક થાય તો અમે ઈચ્છીએ કે આવું નાટક સરસ થઈ શકે અને આનાથી વધારે સારું અમે કરી શકીએ. અમે અપેક્ષા રાખીએ અને અમને શ્રદ્ધા છે કે નગરપાલિકા જ નહીં, આ તમામ સુંદર નાગરિકો અને બીજા સંસ્થાઓ પણ આ કાર્ય ઉપાડે છે. ધન્યવાદ.
ખરેખર ખૂબ જ સારું નાટક. ફરી એકવાર આપણે એને તાળીઓથી વધાવી લઈશું. અહીં Porbandar Nagar Seva Sadanના પ્રમુખ અને પ્રથમ નાગરિક શ્રીમતી મંજુલાબેન લોઢારી તરફથી પાંચસો રૂપિયાનું ઇનામ આ ટીમને આપવામાં આવે છે. સાથે જ વિરેન્દ્રભાઈ શિયાળ એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરફથી પણ પાંચસો રૂપિયાનું ઇનામ આ ટીમને આપવામાં આવે છે. કાંતિભાઈ કાણકિયા સભ્યશ્રી તરફથી પણ રૂપિયા ત્રણસો નું ઇનામ આ ટીમને પાઠવવામાં આવે છે અને સાથે જ કૃષ્ણા ઓફસેટ તરફથી રૂપિયા એકસો એકાવન નું ઇનામ આ ટીમને પાઠવવામાં આવે છે. તો ફરી એકવાર આપણે એમને તાળીઓથી વધાવી લઈએ. નગરજનોને વિનંતી છે કે હજી પણ આગળ ઉપર એક કાર્યક્રમ છે ઓર્કેસ્ટ્રાનો, તો એના માટે પોતાની જગ્યાએ.